Rajkot જિલ્લાના જેતલસર જંકશનને બચાવવા માટે છેલ્લા 9 દિવસથી ચાલી રહેલા ઉપવાસ આંદોલનનો આખરે સુખદ અંત આવ્યો છે. સ્થાનિક આગેવાનો અને ધારાસભ્ય jayesh radadiyaની મધ્યસ્થી બાદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે ટેલિફોનિક ચર્ચા કરાઈ હતી અને ત્યારબાદ દિલ્હી ખાતે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં જેતલસર જંકશનને અમૃત સ્ટેશન તરીકે વિકસાવવાની સાથે રેલવેની તમામ સુવિધાઓ પુનઃ કાર્યરત કરવાની બાહેંધરી આપવામાં આવી છે. તેમજ 100 બેડની હોસ્પિટલ, રમતગમતનું મેદાન, અન્ય વિકાસકારી સુવિધાઓ ઊભી કરવાની ખાતરી આપવામાં આવી છે.
અત્યારે અમને એકદમ બહુ જ ખુશી છે. અમારા ગામના બધા આજે ભેગા થયા છે, એ બધા જો તમે જોઈ જ શકો છો કે કેટલા આનંદમય છે. અમારી જે ઘણા ટાઈમથી અમારી જેતલસર ઉપર ડિપાર્ટમેન્ટ કાઢે જતા હતા. આજે અમે 7-8 દિવસથી આ ઉપવાસ ઉપર બેઠા હતા, જેથી કરીને અમારું જયેશભાઈ છે, મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી છે, એ બધાએ અમારા આગેવાનોને બધાને સાથે લઈ અને રેલ મંત્રી સાહેબ હારે વાત કરાવી અને જેથી કરીને અમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન થયું અને અમને આથી સારામાં સારી બધી વ્યવસ્થા છે, સુવિધા છે, એ બધી અમને દેવાની એ લોકોએ મૌખિક ગેરંટી આપી અને એ ગેરંટીથી આજ અમારા ગામને એકદમ બહુ જ ખુશી છે. અને આજે અમારા ગામને એટલી ખુશી છે કે અમારું ગામ જે બેરોજગારીથી અને પડી ભાંગવાથી ને જે એને ભયને બીક હતો, આજે એ બધાથી એને બહુ આમ શાંતિ થઈ છે અને એને બહુ આશ્વાસન મળ્યું છે અને એનાથી આજે બહુ જ ખુશી થયા છે. આથી અમારી બધાના અમારા આગળના ઉપલા બધા નેતાના આગેવાનો, મીડિયા લોકો બધાનો અમારા સહકારથી અમે બધા ગદગદ થયા છીએ અને અમને એમ છે કે આવું આવું બધી રીતે અમને મળે.
પ્રશ્નો સાચા હતા કે એક jetalsarjunction એટલે કીધું કે વર્ષો પહેલાં એક રેલવે માટેનું એક હબ કહેવાતું, એ બાબતે ધ્યાન લઈ અને આપણા સાંસદ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાથે મારે ટેલિફોનિક ચર્ચા થઈ. મેં કીધું સાહેબ આ રીતના પ્રશ્નો છે અને જંકશનની મેં રૂબરૂ મુલાકાત લીધી છે અને આ પ્રશ્નો માટેનું માન્ય રેલવે મંત્રી સાથે આપણે મિટિંગ કરીને નિરાકરણ આનું કરવું જોઈએ. મનસુખભાઈને પણ વાતને ખ્યાલ હતી અને કીધું કે 2 દિવસની અંદર, કારણ કે લોકસભાનું બજેટ સત્ર રજૂ થવાનું હતું, બજેટ સત્રના બીજા દિવસે મનસુખભાઈ ત્યાં બોલાવ્યા. અહીંથી જેતલસર જંકશનથી દિનેશભાઈ ભુવાને અહીંથી 5-6 ગામના આગેવાનો કાર્યકર્તાઓ ત્યાં દિલ્હી ગયા. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી સાથે અડધી કલાકની મિટિંગ થઈ અને જે જે મુશ્કેલી જે પ્રશ્નો હતા એમની વિગત હતા એને રેલવે મંત્રીજીએ પણ એને રેલવે બોર્ડને જાણ કરી, ડીઆરએમને જાણ કરી અને ખાતે પછી એક પ્રશ્નોનું નિરાકરણ, એ નિરાકરણની સાથે વિશેષ કે jetalsarjunction માટે શું કરી શકે એ પણ રેલવે મંત્રીજી અશ્વિની વૈષ્ણવજીએ મનસુખભાઈના મારફત આખું ધ્યાન આપ્યું છે. એટલે હું માનું છું કે એ પ્રશ્નોનો તો અંત આવ્યો છે, સાથે નવું પણ ડેવલપિંગ jetalsarjunction માટે આવનાર દિવસોમાં થશેનો.
આ રેલવેની જે પોટેન્શિયાલિટી છે એનો સંપૂર્ણ ઉપયોગ કરવાની ગેરંટી આપી. અમારી વચગાળાની માગણી લોકો લોબી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, અન્ય ટ્રેકો ઉપર બીજી અન્ય સુવિધાઓ જે વહી ગઈ છે એ તાત્કાલિક પાછી દેવી, જેતપુરને પેરેલલ બંને રોડ દેવા, આ બધી જ માંગણીઓ જે 6 માગણીઓ હતી એ સંતોષવા માટે અને તાત્કાલિક ચેરમેન રેલવે બોર્ડને પણ ફોન કર્યા, ડીઆરએમને પણ ફોન કર્યો અને અન્ય લગત અધિકારીઓને પણ અમારી હાજરીમાં જ આ સૂચનાઓ આપી છે કે ઝડપથી આ લોકો લોબી અને અન્ય જે લોબીઓ ખસેડવામાં એ પાછી આપવામાં આવે જેતલસર જંકશનને, અને જેતલસર જંકશનને અમૃત સ્ટેશન તરીકે વિકસાવવાની પણ એને બાંયધરી દીધી કે આ જેતલસર જંકશનને હું અમૃત સ્ટેશન તરીકે ડેવલપ કરી રહ્યો છું. અને અહીંનું રમતગમતનું મેદાન, આ માટે પણ અમને મનસુખભાઈ માંડવિયાએ એમ કીધું કે હું ડેવલપ કરી દઉં છું અને આવડી મોટી જમીન હોય તો 100 બેડની શ્રમ રોજગાર મંત્રાલય દ્વારા એક હોસ્પિટલ પણ અહીં બનાવી દઉં છું.